નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. સ્વામિનારાયણ ધર્મના એક સાધુ અનુપમ સ્વામી પાછો બફાટ કર્યો નવરાત્રિની બાબતમાં. એમને જે બોલવાનું હતું, એમના મનમાં જે ગંદા વિચારો હતા એ એમને રજૂ કર્યા અને બફાટ કર્યો. દર બે ચાર છ મહિને આવી રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના એકાદ સાધુ હિન્દુ ધર્મ વિશે પોતાના મનમાં આવે એવો બફાટ કરે છે, ખોટું બોલે છે અને પછી હંમેશાની જેમ માફી માગી લે છે. પછી માફી માગ્યા પછી એમના ભક્તોને તો એમ કહે છે કે આપણે તો જે કહેવાનું હતું એ કહી દીધું, બાકી બધું ઉપરવાળો જાણે, એમ કહીને વાત પૂરી કરી નાખે છે. ત્યારે આપણા સનાતનવાળા સમાજના લોકોને કહેવાનું કે આ લોકોને એક એવો પરચો બતાવવાની જરૂર છે કે એ લોકો કદી બોલે નહીં. આ વસ્તુ કરવી જોઈએ.